ઉકાઈ સ્થાનિક તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આશરે ચાર હજાર જેટલા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ સંગીતના સરોવચ્ચે જલારામ બાપાની જઈના નારા ગુંજતા રહ્યા હતા ઉકાઈ ખાતે શ્રી જલારામ જયંતિ દિવસ ધ્યાનમાં રાખી પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા માટે ઉકાઈ પોલીસ વિભાગ સાથે જીઆરડી હોમગાર્ડ બંદોબસ્તમાં હાજર રહ્યા હતા આ પ્રસંગે ભક્તો એકતા સેવાને સમર્પણનો સંદેશ આપતા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉત્સવની ઉજવણી કરી

એમનો સેવા કાર્ય અહીં આપે છે અને ખૂબ ભગવાનની ભક્તિમાં લીન થઈ આનંદમય દિવસ પસાર કરે છે આમાં આ ભવ્ય મહાપ્રસાદીના કાર્યમાં જેમણે પણ પરોક્ષ પ્રત્યક્ષ સહયોગ આપ્યો છે એમનો હું અમારા વિનોદભાઈ મહારાજ જલારામ મંદિરના મહારાજવતી એમનો હું આભાર પ્રગટ કરું છું આ રીતે જ ભગવાનના કાર્યમાં સૌ સાથ સહકાર આપતા રહો એવી મારી નમ્ર નિવેદન છે અમે અહીં અમારા સમગ્ર જલારામ ટ્રસ્ટ ના મિત્રો બધા અહીં ઉપસ્થિત છે એમના વતી હું ફરીથી સૌનો ખુબ ખુબ આભાર માનું છું ભગવાન ની સેવા કાર્ય અને આ કાર્ય ને આગળ ધપાવતા રહેજો એવી બાપા જલારામ ને અમારી નમ્ર પ્રાર્થના છે જય જલારામ જય જલારામ